સીવીલ હોસ્પિટલમાં જે રીતે ઉંદરનો ત્રાસ છે તેની વ્યવસ્થા સિવિલ સર્જને કરવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક આપના માધ્યમ દ્વારા એ જાણવા મળ્યું કે સિવિલ સર્જન છે અને એનો ડિપાર્ટમેન્ટથી એવી વાતો કરે કે કોન્ટ્રાક્ટ આપી દીધો, પણ કોઈ પણ વસ્તુનો કોન્ટ્રાક્ટ દીધા પછી એની અમલવાહી કરવી અને કરાવી એ પણ સિવિલ સર્જનની જ જવાબદારી છે. એમાંથી એવો કંઈ અને છટકી નથી જવાતું અને રાજકોટની અંદર કંઈ માત્ર એક એજન્સી નથી. જો એજન્સી કામ ન કરતી હોય તો એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરી અને અન્ય એજન્સીને દઈ દેવો જોઈએ. પણ દર્દીઓથી માંડી અને કોઈના ભોજનને પણ નુકસાન જ્યારે આ ઉંદરો કરી જતા હોય ત્યારે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ અને એની વ્યવસ્થા કરવી જોઈએ.
સુપ્રિન્ટેન્ડન્ટ એવું કહે છે.
જે રીતે એજન્સીઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિ આ બધું દેવામાં આવે ત્યારે એની જવાબદારી પછી સિવિલ સર્જન હોય કે કોર્પોરેશન હોય તો એના સ્ટેન્ડિંગ અને મેયરની જવાબદારી જે છે કે એનો અમલવાહી કરાવી અને એજન્સીને તમે પત્રો લખો અને પ- જો એ એજન્સી ન આવતી હોય તો એનો મતલબ એવો થયો કે તમે કોઈ પણ સરકારી દબાણ ઉપર એ એજન્સી દીધી છે અને પદાધિકારીઓના દબાણ હેઠળ તમે છો એટલે એ એજન્સીને તમે ડિસ્કોલિફાઈડ નથી કરતા, અને કે એક સેકન્ડમાં એક પત્ર, બે બીજો પત્ર, ત્રીજા પત્રને ડિસ્કોલિફાઈડ કરી અને બીજી કંપનીને કોન્ટ્રાક્ટ દઈ દેવો જોઈએ.